કેમ દેવાય, ઘણા લાગો છો, ખાવા પીવાની સગવડતા તો સાથે છે ને?
હા, મોટા છે તો ઘણાય.
દેવાય, એમ કેમ બોલે? હે દેવાય, દારૂ બારૂ તો નથી પીધો ને?
અરે હા મૂળા, કેમ્પમાં તો શું, આજથી આ જુનાગઢ અમારા બાપનું સમજતું.
તો શું દેવાય બોલે, તું કેમ્પમાં તો નથી ને?
અરે દેવાયત આવ્યો દળ લઈને મૂળા તને મારવા, દેવાયત આવ્યો દળ લઈને મૂળા તને મારવા, અરે ઉગા તના દીકરાનું આજે.
દગો
હા દગો,
તો લડવા માટે હોશિયાર.
તો આ નવઘણની સાથે લડવા તૈયાર થઈ જા.
અરે નવઘણ આયો મૂળા તને મારવા, નવઘણ આયો મૂળા તને મારવા, આજ મારા બાપ દેવલાનું વેર વાળવા.
હજી તું ખાડા ખબસિયા ટપ્યો છો, હજી સમુદ્ર ટપવાને વાર છે. હજી કહું છું પાછો વળી જા, નકર તું પણ તારા બાપ ઘોડે માર્યો જા.
હવે તો મૂળરાજ લડવા માટે હોશિયાર થા.
હોશિયાર.